Surat શહેરમાં અનિયંત્રિત ગતિએ દોડતા ભારે વાહનો, ખાસ કરીને ડમ્પરો, એક ગંભીર સમસ્યા બની રહી છે. આ બેફામ ડમ્પરોને કારણે શહેરમાં દરરોજ નાના મોટા અકસ્માતો સર્જાય છે, જે નાગરિકોની સુરક્ષા માટે મોટો ખતરો ઊભો કરે છે. આજે વહેલી સવારે ભાઠેના બ્રિજ પર બનેલી ઘટનાએ આ સમસ્યાને ફરી એકવાર સપાટી પર લાવી દીધી છે, જ્યાં એક કપચી ભરેલા ડમ્પરના ટાયર ફાટતા અકસ્માત સર્જાયો હતો અને ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. અકસ્માત બાદ તરત જ ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થયા હતા. સવારના સમયે નોકરી પર જતા અને અન્ય કામકાજ માટે નીકળેલા લોકોને આ ટ્રાફિક જામને કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ડમ્પર અને ફેલાયેલી કપચીને કારણે રસ્તો સંપૂર્ણપણે બ્લોક થઈ ગયો હતો. ટ્રાફિક પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિકને નિયંત્રિત કરવા તથા ડમ્પરને હટાવવાની કામગીરી શરૂ કરી હતી.